નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ પાસે યોજાયેલ રાજ એર કુલર દ્વારા વિશ્વનું સૌથી મોટું એર કુલર બનાવી ત્રણ અલગ અલગ રેકોર્ડ સ્થાપિત કરી પોતાના નામે કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. રાજકોટ ખાતેના નામાંકિત કંપની 38 ડિઝાઇનની પેટર્ન સાથે વિવિધ પ્રકારના એર કુલર બનાવે છે, જેને આ વખતે આશરે 22 ફૂટનું વિશ્વનું સૌથી ઊંચું એર કુલર બનાવી સૌથી મોટો પ્લાસ્ટિક પાંખો બનાવી અને એક સાથે તમામ ડિસ્ટ્રીબ્યુટર્સને ભેગા કરવાનો Golden Work Book of Record સર્જ્યો છે. આ પ્રસંગે અન્ય બે મોટા કુલરનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને એક સાથે તેમના તમામ ડીલર્સ, ડિસ્ટ્રીબ્યુટર્સ એક છત નીચે એકઠા કરી અન્ય એક સાથે દેશભરના અને રાજ્યના તમામ ડીલર્સ સાથે ઉપસ્થિત રહેવાનો પણ અંદાજિત રેકોર્ડ સ્થાપિત કર્યો છે. રાજ એર કુલર દ્વારા પ્લાસ્ટિકમાંથી બનાવેલ સૌથી મોટા 22 ફૂટના તોતિંગ એર કુલર બનાવવાનો, સર્વે ડિસ્ટ્રીબ્યુટર્સ એક સાથે મળવાનો અને પ્લાસ્ટિકનો સૌથી મોટો પંખો બનાવવાનો રેકોર્ડ સ્થાપિત કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે અને માત્ર જૂજ દિવસમાં જ ત્રણ રેકોર્ડ પોતાના નામે કર્યા છે. આ એર કુલરના બ્રાન્ડ એમ્બેસેડર the great Khali છે, જે પણ સાંજે ઉપસ્થિત રહ્યા હતા. ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના નેશનલ હેડ આલોક કુમાર દ્વારા કંપનીને રેકોર્ડનું સર્ટિફિકેટ અને મેડલ એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત એ જ દિવસે તેઓને પ્રોડક્ટની ચોકસાઈ અને ગુણવત્તા માટે બીઆઈએસ સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યું હતું. આ રેકોર્ડ અને સૌથી મોટું એર કુલર વિશે કમલેશભાઈએ માહિતી આપી અને ઉપસ્થિત સર્વે લોકોનો આભાર વ્યક્ત કરતા પોતાનો જ રેકોર્ડ ફરી તોડવાની ઈચ્છા જાહેર કરી હતી. DS Parmar, Ahmedabad.
Team लोग, एक जैसे लोग मीटिंग में मिलते हैं तो उसको एक रिकॉर्ड ग्रुप में कैटेगरी में आता है। उस कंडीशन में ये रिकॉर्ड बना था, largest congregation of electrical appliances trader. तो ये तीन रिकॉर्ड अभी तक बने। जब भी कोई रिकॉर्ड हमारे पास आता है तो हमारी पहले पहले टीम उसको तुरंत हाँ नहीं करती है, पूरी टीम उसको क्रॉस चेक करती है, सब जगह देखती है कि क्या, जैसे आपने फैन का रिकॉर्ड बताया तो ये नहीं कि आपका रिकॉर्ड बन जाएगा। रिकॉर्ड अगर वो एग्जिस्ट कर रहा है तो आपका रिकॉर्ड नहीं बन सकता। अगर आपका 5 mm भी कम होता तो आपका रिकॉर्ड नहीं बन सकता। तो पूरी टीम जो भी रिकॉर्ड बनता है, जब प्लास्टिक फैन, फ्लोर फैन के बारे में बात किया गया तो भी हमारी टीम ने इसको 10 डेज का टाइम दिया कि सर इसको हम 10 डेज चाहिए पड़ेगा। पूरी टीम ने सब गूगल से लेके सारी चीज़ें चेक करने का होता है, गूगल सब चीज़ें चेक करने, इंटरनेट पे चेक करने के बाद फाइनल कि हाँ इस तरह का कोई फैन नहीं है अभी तक, तब इस पर अवार्ड दिया गया।
उसका કોઈ બતા નહીં શકતા. એટલી મોટી ખુશી મળી છે કે જે અમારી કંપની, અમારી ટીમે જે કામ કરેલું છે એના માટે બહુ એટલે બહુ જ વધારે ખુશી મળી છે અને ખૂબ જ હું આનંદિત છું કે આવા અવનવા અમે નવા વર્લ્ડ રેકોર્ડ કરતા રહીએ અને સારી સારી વસ્તુ બનાવતા રહીએ અને લોકોને કામ આવીએ. લોકોને કામ એટલા માટે આવવાનું છે કે આપણે કંઈ સારી વસ્તુ ઓછો પાવરથી સારી વસ્તુ દઈ શકીએ તો આપણે શું છે કે આપણું પાવર સેવિંગ કરી શકીએ અને દેશને આપણે કંઈક સારું દઈ શકીએ. રાજ કુલર એક એવી બ્રાન્ડ છે કે હંમેશા ઇનોવેશન અને ઇમ્પ્રુવમેન્ટ માટે જાણીતી છે, તો હંમેશા માટે કંઈક ને કંઈક નવું ઇનોવેશન કરે છે. પેલું ઇનોવેશન મેં પેલું શું કર્યું કે 15 ફૂટ થી મોટું એર કુલર બનાવ્યું અને ઓછામાં ઓછું 10,000 સ્ક્વેર ફૂટ જગ્યાએ ઠંડુ કરે છે. બીજો વર્લ્ડ રેકોર્ડ કે સૌથી મોટો ફેન બનાવ્યો. ફેન બનાવવાનું કારણ શું છે કે એની અંદર સામાન્ય ઘરનો પંખો એટલી જ વીજળીમાં 4000 સ્ક્વેર ફૂટ જગ્યા ઠંડી કરે છે. ત્રીજો વર્લ્ડ રેકોર્ડ અમારો એ છે કે એક જ જગ્યાએ, એક જ ફિલ્ડમાં ઇલેક્ટ્રિકના ડિસ્ટ્રીબ્યુટર અમે એક સાથે એક મંચ ઉપર ભેગા. સૌથી વધારે બનાવવાનો વિચાર અમારી ટીમને એ આવ્યો કે સૌથી પહેલાં આપણે બધા બીજા માટે શું સારું કરી શકીએ. જો બીજા માટે સારું કરો તો જ આપણે સારું કરી શકીએ. તો શું, બજારની અંદર જે ફેન આવતા હતા એ બધા શું આવતા હતા? લોખંડના ને એ બધા ફેન આવતા હતા. તો અમુક ટાઈમે જંગ લાગી જતો હતો અને કાઢીને તૂટી જતા હતા. અને અમે શું બનાવ્યું કે એક સારો કમ્પાઉન્ડમાંથી આખે આખો પ્લાસ્ટિક ફેન બનાવ્યો અને અંદર આખી ટેકનોલોજી નાખી બીએલડીસી. બીએલડીસી ટેકનોલોજી એ છે કે જે બહુ જ ઓછા પાવરમાં વધારે કામ કરે છે. તો એ અંદર ટેકનોલોજી અમે નાખેલી છે. હા, અમારો જ વર્લ્ડ રેકોર્ડ અમે અવનવો તોડશું, અમારો અને બીજાના. મારો ટાર્ગેટ છે 3 વર્ષમાં 21થી પણ વધારે વર્લ્ડ રેકોર્ડ કરવાનો અવનવી વસ્તુમાં.
કલ્પેશભાઈ.
સૌથી પહેલાં ગુજરાતની ધરતીમાં બધા સુરવીરો જ થયા છે અને જે બી મોટા મોટા છે બધા ગુજરાતના જ છે, ગમે લીડર કહો કે ગમે તે ઇન્ડસ્ટ્રી. તો ગુજરાતની ધરતી ઉપર જે મને ગર્વ છે ગુજરાતનો અને મારા કાઠિયાવાડ કે રાજકોટનો કે અવનવા અમારે રાજકોટની અંદર એ છે કે ઘરે ઘરે બધા જન્મે ત્યાંથી એન્જિનિયરની ડિગ્રી હોય છે. તો અમારે કોઈ એન્જિનિયર થવાની જરૂર નથી, કારણ કે બાય બ્લડ જ અમે બધા એન્જિનિયર.